નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો પૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન એનાયત કરવામાં આવ્યો છે. ભાજપના સૌથી વરિષ્ઠ નેતા અને પૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્નથી સન્માનિત કરાયા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ લાલકૃષ્ણ અડવાણીના નિવાસસ્થાને જઈ અને તેઓને દેશના સર્વોચ્ચ એવોર્ડથી સન્માનિત કર્યા. આ સમયે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિતના અન્ય નેતા ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે ગઈકાલે રાષ્ટ્રપતિ ભવનમાં ચાર વિભૂતિઓને મરણોપરાંત ભારત રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. જો કે પાંચમી હસ્તી અડવાણી હતા, પરંતુ તેમનું સ્વાસ્થ્ય સારું ન હોવાને કારણે તેમને ઘરે જઈ અને ભારત રત્નથી સન્માનિત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. તો આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ, અમારા સંવાદદાતા કામેશ ચોકસી અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. કામેશ, જે રીતે ચાર વિભૂતિઓને ભારત રત્નથી સન્માનિત કરાયા ત્યારે લાલકૃષ્ણ અડવાણીને ઘરે જઈ અને ભારત રત્ન એનાયત કરવામાં આવ્યું, શું વિગતો?
લાલકૃષ્ણ અડવાણીને આજે ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ અડવાણીના નિવાસસ્થાને જઈને ભારત રત્ન એવોર્ડથી અડવાણીજીને સન્માનિત કર્યા હતા. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ સાથે જ જો આ અવસરની વાત કરવામાં આવે તો અડવાણીના પરિવારના દસ સભ્યો પણ આ ખાસ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. ગઈકાલે જો વાત કરવામાં આવે તો ગઈકાલે જ ચાર મહાન વ્યક્તિત્વોને દેશના સર્વોચ્ચ સન્માનથી નવાજવામાં આવ્યા હતા. આજની વાત કરવામાં આવે તો આજે લાલકૃષ્ણ અડવાણીને તેમના નિવાસસ્થાને જઈને આ સર્વોચ્ચ સન્માન એનાયત કરવામાં આવ્યું હતું. ભાજપના વરિષ્ઠ નેતાની જો વાત કરવામાં આવે તો આ સન્માન પ્રસંગે ગૃહમંત્રી અમિત શાહ, ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડા પણ અડવાણીજીના નિવાસસ્થાને હાજર હતા. એવું માનવામાં આવે છે ધ્વની કે અડવાણીજીના ઘરે આ સન્માન સમારોહ યોજવા પાછળનો હેતુ અડવાણીજીનું સ્વાસ્થ્ય અને વૃદ્ધાવસ્થા હતો. એટલે આ કાર્યક્રમમાં પીએમ મોદી, ગૃહમંત્રી અમિત શાહ, જેપી નડ્ડા ઉપરાંત ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, ભાજપના સંગઠન મંત્રી બી એલ સંતોષ, પૂર્વ ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુ સહિત અગ્રણીઓ પણ ખાસ કરીને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. જી.
જી, આભાર કામેશ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.